નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં દુષ્કર્મના વધુ એક આરોપીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2021ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. તે ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ કેટરિંગના વ્યવસાયમાં મજૂરી કામ અર્થે આવતી 16 વર્ષની સગીરા સાથે પરિચય કેળવીને મોબાઈલ ફોન પર સંપર્ક કરી લગ્નની લાલચ આપી ભગાવી ઇન્દોર સગીરાની બહેનના ઘરે અને પોતાના વતન રાજસ્થાન તેના ઘરવાળાઓને સગીરાને લગ્ન કરી લાવ્યાનું ખોટું જણાવીને પોતાના ઘરે રાખી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ફરાર હોવાથી ગુજરાત પોલીસ અને રાજસ્થાન પોલીસે સંયુક્ત તપાસ ઓપરેશન કરી આરોપીને ઝડપી પાડી અટકાયત કરાઈ હતી. તે કેસની ચાર્જશીટ સાવલીની કોર્ટમાં દાખલ કરતા સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળીને સ્પેશિયલ પોકસો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે બ્રહ્મપુરી ધારિયાવાડ રાજસ્થાનના સુરજમલ મોહનલાલ કિરનાર એ તકસીરવાર ઠેરવીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. અન્ય ઇપિકો કલમ 363માં 3 વર્ષની કેદ, રૂપિયા 3,000નો દંડ, ઇપિકો કલમ 366 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5,000નો દંડ અને એટ્રોસિટીના કેસમાં વધુ 3 વર્ષની કેદ, રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 7/12/21ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી સુરજમલ મોહનલાલ કીર કેટરિંગમાં મજૂરી કામે આવતી ભોગ બનનાર સગીરાને પટાવી ફોસલાવી અને તેની સાથે મોબાઈલ સંપર્કો બનાવી 16 વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી રાત્રિના સમયે સગીરાને ભગાડી જઈ તેના વતનમાં રાજસ્થાન મુકામે લઈ ગયેલો અને આરોપી એ તેના માતા પિતાને તેના વતનમાં તેના ઘરે એવું જણાવેલ કે તે ભોગ બનનાર સાથે લગ્ન કરીને લાવેલ છે તેવું ખોટું જણાવી ભોગ બનનાર સગીરા સાથે દુષ્કર્મ વારંવાર કરેલ તેમજ ભોગ બનનારને તેણીના બહેનના ઘરે ઇન્દોર મુકામે પણ લઈ ગયેલો. ત્યારબાદ વાઘોડિયા પોલીસે આરોપી અને સગીરાની તપાસ કરતા ધૂળેટીના સમયે આ ભોગ બનનાર આરોપીના ઘરે બ્રહ્મપુરી, તાલુકો ધારિયાવાડ, રાજસ્થાન મુકામેથી મળી આવેલ અને આરોપી તે સમયે ભાગી છૂટેલો. ત્યારબાદ પાછળથી ગુજરાત પોલીસ તથા રાજસ્થાન પોલીસે આરોપીની ધરપકડ કરી નામદાર સાવલીની પોક્સો કોર્ટ સમક્ષ પોક્સો એક્ટના ગુના સબબ ચાર્જશીટ કરેલ તે બાબતનો ગુનો નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી સુરજમલ મોહનલાલ કીરને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે દોષિત ઠેરવી 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા તથા 3,000નો દંડ, તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ એટ્રોસિટી એક્ટ અન્વયના ગુનામાં પણ 3 વર્ષની સજા તથા 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે રકમ પીડિતા ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા માટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.